તો મિત્રો, આજે આપણે જે શીખવાનું છે, આપણે ગૂગલનો જે પાસવર્ડ હોય ઈમેલ આઈડીનો, બરોબર, એ ઇ-મેલ આઇડી નો પાસવર્ડ કેવી રીતના જોવો, બરોબર, આ વિડીયોની અંદર તમને પૂરેપૂરી માહિતી આપવાની છે એકદમ ગુજરાતી ભાષાની અંદર મિત્રો, બરોબર. તો મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો YouTube વાલા ગુજરાતી ચેનલ. તો જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર અને આપણે ઇ-મેલ આઇડી નો પાસવર્ડ જોતા આપણે શીખીએ.
તો મિત્રો, આપણે ફોનની અંદર હવે પાસવર્ડ ભૂલી ગયા છે ઈમેલ આઈડીનો, બરોબર. તો પાસવર્ડ તો કેવી રીતના જોવાય, બરોબર. તો આ વિડીયો પૂરેપૂરો તમે જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવે, બરોબર. અને ચેનલ પર પહેલી વખત આ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આવા દરેક વિડીયો ગુજરાતીમાં આવે છે મિત્રો, ચોક્કસ તમને ખ્યાલ આવે એ રીતના આપણે વિડીયો બનાવીએ છીએ મિત્રો, બરોબર. જ્યારે નવો ફોન લાવીએ મિત્રો, એટલે આપણે ઈમેલ આઈડીનો બધા ઇન્સ્ટાગ્રામના બધા પાસવર્ડ આપણે ભૂલી ગયા હોય, બરોબર. લખેલા હોય તો યાદ રહે અને નકર પાછા ભૂલી ગયા તો હોય કારણ ખરા તો આપણે, બરોબર. તો કોઈ ગભરાવાની જરૂર નથી. તમારા ફોનની અંદર સેટિંગ ઓપ્શન તો હશે જ, બરોબર. હવે ફોન સેટિંગ તો હશે જ, સેટિંગ ઉપર ક્લિક કરવાનું છે, બરોબર. હવે જેવું સેટિંગ ચાલુ કર્યું, અહીંયા નીચે લખેલું છે ગૂગલ, તેના પર તમારે ક્લિક કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો, અહીંયા મારી ઇ-મેલ આઇડી દેખાય છે. અહીંયા લખેલું છે પાસવર્ડ મેનેજર, તેના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યું તો મિત્રો જો અલાઇટ મોશન, એમેઝોન, આ બધા ફેસબુક, ગૂગલ, ઇન્સ્ટાગ્રામનો આ બધા પાસવર્ડ અહીંયા આવે છે. પણ આપણે તો ઇ-મેલ આઇડી નો પાસવર્ડ જોવાનો. તો અહીંયા લખેલું છે ગૂગલ, તેના પર તમારે ક્લિક કરવાનું છે. તમારા ફોનનો લોક ખોલી નાખવાનો, બરાબર. જોઈ લો, અહીંયા મારા નંબર દેખાય છે એટલે થોડું બ્લર કરું છું મિત્રો, બરાબર. તો આ બધા આપણે ઈમેલ આઈડીના પાસવર્ડો, બરાબર. ઓકે, તો આ વિડીયો મારા ભાઈ પસંદ આવ્યો તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળશે બીજા નવા નવા વિડીયોમાં. જય માતાજી.